ઇજિપ્તના રાજદૂત કામેલ ઝાયેદ ગલાલે પહલગામ હુમલામાં છવ્વીસ ભારતીયોના મૃત્યુ પર દુઃખ વ્યક્ત કર્યું. કામેલ ઝાયેદ ગલાલ, ભારતમાં ઇજિપ્તના રાજદૂત, પહલગામ આતંકી હુમલામાં છવ્વીસ ભારતીયોના મૃત્યુ પર દુઃખ વ્યક્ત કરતા કહ્યું છે, અમે ભારત સરકાર, નેતૃત્વ અને લોકો સાથે આ દુઃખમાં સંવેદના વ્યક્ત કરીએ છીએ. આ ઘટના આપણા માટે ખૂબ જ ગુસ્સાવાળી છે અને ઇજિપ્ત સરકાર માટે પણ આ દુઃખદાયક છે. પહલગામમાં થયેલા આ આતંકી હુમલામાં છવ્વીસ ભારતીયો શહીદ થયા છે, જે સમગ્ર દેશમાં શોકની લાગણી પેદા કરી છે. આ હુમલામાં ઇજિપ્ત સરકારની પ્રતિસાદે આંતરરાષ્ટ્રીય એકતાના મહત્વને દર્શાવ્યું છે. ઇજિપ્તના રાજદૂતના નિવેદનથી ભારત અને ઇજિપ્ત વચ્ચેની મજબૂત મિત્રતા અને સહકારના સંકેત મળે છે. આ દુઃખદ ઘટના પર વિશ્વભરના દેશોએ ભારત સાથે એકતા દર્શાવી છે અને આતંકવાદ સામે લડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. ઇજિપ્તના રાજદૂતના નિવેદનથી આ આંતરરાષ્ટ્રીય સમુદાયના એકતાના ભાવને વધુ મજબૂત બનાવવામાં મદદ મળી છે. ભારત સરકાર અને સેનાના અધિકારીઓએ પહલગામ હુમલાની તપાસ શરૂ કરી છે અને આરોપીઓને ઝડપી પાડવા માટે પ્રયાસો શરૂ કર્યા છે. આ હુમલાની ગંભીરતા અને આંતરરાષ્ટ્રીય પ્રતિસાદને ધ્યાનમાં રાખીને ભારત આતંકવાદ સામે વધુ મજબૂત પગલાં ભરવાની તૈયારીમાં છે.
First of all, thank you, Ankit, for coming to the uh, Egyptian embassy. Uh, and I would like to express our heartfelt condolences to the leadership, uh, government, and the people of India for the loss of sixty, twenty-six uh, Indians in this terror attack. We have been there before and we know how it feels. Uh, I know it is angering, and it's angering for everybody, including uh, for Egypt and the Egyptian government as well. Thank you. And I hope I hope it's uh, this terror will stop uh, at, at, at a certain point.